પંચમહાલના ઘોઘંબા તાલુકામાંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. બાલરોલ ગામમાં ભાડાના મકાનમાં ચાલતા ક્લિનિકમાં એસઓજીની ટીમે દરોડા પાડ્યા અને તપાસ દરમિયાન માલુમ પડ્યું કે મૂળ પશ્ચિમ બંગાળના શૈલેન્દ્રનાથ પાસે કોઈ પણ ડિગ્રી ન હોવા છતાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એસઓજીની ટીમે સ્થળ પરથી દવાનો જથ્થો જપ્ત કર્યો છે.
શૈલેન્દ્રસિંહ શાંતિરામજન હીરા, મૂળ રહે પશ્ચિમ બંગાળનાઓ, જે એલોપેથીની પ્રેક્ટિસ કરતા હોય, જે બાબતેની હકીકત આધારે એસઓજીની ટીમે આ બાકરોલ ગામે રેડ કરી અને આ ડૉક્ટરને તેના ઇન્સ્ટ્રુમેન્ટ તેમજ એલોપેથીની દવા સાથે ગેરકાયદેસર રીતે એલોપેથીની પ્રેક્ટિસ કરતા પકડી પાડેલ છે અને એનો રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરાવેલ છે.
પંચમહાલના ઘોઘંબા તાલુકામાંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. બાલરોલ ગામમાં ભાડાના મકાનમાં ચાલતા ક્લિનિકમાં એસઓજીની ટીમે દરોડા પાડ્યા અને